Surat શહેરના ઉધના વિસ્તારમાંથી એક ઇસમને ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટની કિંમત રૂપિયા તેર હજાર આઠસોની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર SOG પોલીસ. સમગ્ર સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને સુરત શહેરમાં SOG ના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે સુરતના ઉધના ગુરુકૃપા એપાર્ટમેન્ટ, રામદેવનગર સોસાયટી, પ્લોટ નંબર દસ અગિયાર, દુબઈ પાન સેન્ટર નામની દુકાનમાં રેડ પાડીને આરોપી ફેઝુલ્લા બિસ્મિલ્લા શેખ, રહેવાસી હરિનગર, ગુરુકૃપા સર્કલ પાસે, ઉધના, સુરતવાળાને અને મૂળ વતન આઝમગઢ, યુપીવાળાને ઝડપી પાડી તેના મકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ ઈ સિગરેટ નંગ ત્રણ, હેલ્થ વોર્નિંગ વગરની એસિસ લાઇટ સિગરેટ જે પેકેટ ચાર, જેની કિંમત કુલ તેર હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી પાડીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.